પાટણ યુનિવર્સિટીની હોસ્ટેલમાં થયેલી દારૂ પાર્ટીના વિરોધ મામલે પોલીસે કરેલી કાર્યવાહી સામે માનવ અધિકાર આયોગે પાટણ એસપીને નોટિસ ફટકારી છે. ફરિયાદમાં નામ ના હોવા છતાં પોલીસે ધરપકડ કરી હોવાની બે વ્યક્તિઓએ માનવ અધિકાર આયોગને ફરિયાદ કરી હતી, જેથી માનવ અધિકાર આયોગે એસપીને નોટિસ ફટકારી છે. ડિસેમ્બરમાં યુનિવર્સિટીમાં થયેલી દારૂ પાર્ટી સામે વિરોધ દર્શાવવા ધારાસભ્ય કિરીટ પટેલ સહિતના કોંગ્રેસ અને એનએસયુઆઈના કાર્યકરો યુનિવર્સિટીમાં પહોંચ્યા હતા. આ દરમિયાન થયેલી ધક્કામુક્કી અને એક પોલીસકર્મીને લાફો મારવાની ઘટના બાદ પોલીસે ચૌદ વ્યક્તિઓ સામે નામજોગ અને બસો લોકોના ટોળા સામે ફરિયાદ નોંધી હતી. પોલીસે આ કેસમાં આરોપીઓની યાદીમાં ન હોવા છતાં બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી હતી. તેમને ચોવીસ કલાકથી વધુ સમય સુધી રાખવામાં આવ્યા હતા. આ દરમિયાન તેમને માર મારવામાં આવ્યો હતો અને ભૂખ્યા રાખવામાં આવ્યા હતા. વધુમાં તેમને અન્ય કેસમાં ફસાવી દેવાની ધમકીઓ પણ આપવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. બંને પીડિતોએ માનવ અધિકાર આયોગમાં ફરિયાદ કરી હતી. આયોગે આ મામલે ગંભીર નોંધ લેતા પાટણ જિલ્લા પોલીસ અધિક્ષકને નોટિસ પાઠવી છે. એસપીને વીસ દિવસમાં પોતાની સહી સાથે વિગતવાર અહેવાલ રજૂ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ નોટિસથી પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.